ચકલા આવ્યા તો ચકલીઓ આવે પછી એની ચકલી રાણી પાસે જશે કે રાણીજી હાલો, તમારા માટે એક સરસ મજાનો ફ્લેટ ગોતી આવે. પછી એમાં ચકલી રાણી આવશે, પછી બંને આવ જાવ કરશે. એમાં કપાસ અને ઘાસના કલકલાથી એક સુંદર મજાનું માળું બનાવશે. એમાં ચકલી ઈંડા મૂકે અને પોતાના બચ્ચાનું સેવન કરી શકે. વિચાર કરજો કેટલું મોટું પુણ્યનું કામ. હા, એના માટે એ પણ વ્યવસ્થા જરૂરી છે, કારણ કે પહેલાંના જમાનામાં આપણા ઘરે મોટા ઘડિયાળ હતા અને ફોટા હતા, આપણા વડીલોના ફોટી છબીઓ રાખતા આપણે ફોટા, એની પાછળ પણ ચકલીઓ માળો બાંધતી. આજે ચકલીઓ માટે આપણે ત્યાં જગ્યા રાખી નથી, એના માટે અમારે હવે નછૂટકે આ માળું બનાવવું પડ્યું ચકલીઓ માટે. એ સફળ થયું છે. જ્યાં જ્યાં ચકલી ઘર લગાડે છે ને ત્યાં સાંજના બીજા દિવસે લોકો અમને ફોટા મોકલાવે, જો તમે આ અમને આપી ગયા હતા, હવે એમાં ચકલી આવજાવ કરે છે, ચકલીએ માળો બાંધ્યો છે, ત્યારે અમને પણ ખૂબ જ આનંદ થાય છે કે અમે કાર્ય કરી રહ્યા છીએ એને હવે સફળતા મળી છે. તો આજના દિવસે આપ સૌને આ અભિયાન છે જે કે આપણે ચકલી બચાવીએ, એ અભિયાનમાં આપણે બધા સાથે જોડાઈ ને ચકલીઓને બચાવીએ, કારણ કે ઘણી બધી ચકલીઓ ફરી પાછી કચ્છ આવવા લાગી છે. અત્યારે જૂથમાં પણ દેખાતા લાગી છે, કારણ કે આના સફળ પરિણામ આવ્યા છે. મેં કામ ચાલુ કર્યું ને ત્યારે બાર મહિનાની અંદર અમે બે સો કુંડાને બે સો ચકલી વિતરણ કરતા આખા બાર મહિનામાં.